વડોદરાની મુલાકાતે આવેલા સીએમ ભૂપેન્દ્ર પટેલે પીઠ ધારાસભ્ય યોગેશ પટેલની તબિયતના તંદુરસ્તને કારણે તેમના ખબર અંતર પૂછવા માટે તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા નગરપાલિકા દ્વારા આયોજિત અગિયારસો છપ્પન કરોડના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરા આવ્યા એ દરમિયાન વડોદરા શહેરના માંજલપુર વિધાનસભાના પીઢ ધારાસભ્ય યોગેશ પટેલની તબિયત ના દુરસ્ત હોવાના કારણે તેમને ખબર અંતર પૂછવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ ખાતે તેમના નિવાસસ્થાને કાફલા સાથે પહોંચ્યા જ્યાં તેઓ યોગેશ પટેલને મળ્યા હતા